નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત, વિષય કોમ્પ્યુટર. એમાં આપણે હવે બીજા સત્રમાં એટલે કે બીજા સેમેસ્ટરમાં તમારું ચોથું Topic છે ઈન્ટરનેટ. અગાઉના ધોરણમાં તમે ઈન્ટરનેટ શબ્દ વિશે પરિચિત થોડા ઘણા અંશે થઈને આવ્યા છો. તો આજે આપણે આ Topic માં ઇન્ટરનેટનો અર્થ, નેટવર્ક અને ત્યાર પછી જોઈએ તો કે નેટવર્કના પ્રકાર અને મોડેમ વિશે અભ્યાસ કરવાનો છે. ચાલો જોઈએ. એક સરખી લાક્ષણિકતાઓ ધરાવતી વસ્તુઓના જોડાણને નેટવર્ક કહે છે, જેમ કે ટેલિફોન નેટવર્ક, રેલવે નેટવર્ક. તેવી જ રીતે કોમ્પ્યુટરનું અન્ય કોમ્પ્યુટર સાથેનું જોડાણ એટલે ઈન્ટરનેટ. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં એમસીક્યુમાં ઇન્ટરનેટનો અર્થ પ્રશ્ન પૂછાય, ઇન્ટરનેટનો અર્થના પ્રશ્ન પૂછાઈ શકે. ઈન્ટરનેટ એટલે શું? તો કે કોમ્પ્યુટરનું અન્ય કોમ્પ્યુટર સાથેનું જોડાણ એટલે ઈન્ટરનેટ. ઈન્ટરનેટ દ્વારા જોડાયેલ કોમ્પ્યુટર્સ એકબીજા સાથે હાર્ડવેર અને સોફ્ટવેરની મદદથી એકબીજા સાથે માહિતીની આપલે કરી શકે છે. એટલે કે કોઈપણ કોમ્પ્યુટરમાં કયા સાધન દ્વારા? તો કે હાર્ડવેર અને સોફ્ટવેર સાધનો દ્વારા શું કરી શકે છે? માહિતીની આપલે કરી શકે છે ઇન્ટરનેટના માધ્યમ દ્વારા. હવે જોઈએ ઇન્ટરનેટના કયા કયા હાર્ડવેર ભાગો છે. ઈન્ટરનેટ માટે ટેલિફોની telephone lines, fibre optic cables, router, computer modem જેવા હાર્ડવેર સાધનોની જરૂર પડે છે તથા બ્રાઉઝર જેવા સોફ્ટવેરની જરૂર પડે છે. આમ ઇન્ટરનેટના વપરાશ માટે તથા માહિતીની આપલે માટે હાર્ડવેર તથા સોફ્ટવેર બંનેની જરૂર પડે છે. એટલે કે કહેવાનો ભાવાર્થ, કોમ્પ્યુટરમાં તમારે ઇન્ટરનેટનું જોડાણ કરવું હોય તો હાર્ડવેર સાધનો, હાર્ડવેરના સાધનો તેમજ કેટલાક સોફ્ટવેરની મદદથી આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકીએ છીએ. ઈન્ટરનેટ માટે ઉપયોગમાં લેવામાં આવેલા સોફ્ટવેર કેટલાક નિયમો નિયમોને અનુસરે છે, જે નિયમોને પ્રોટોકોલ કહેવામાં આવે છે. એટલે કે કહેવાનો ભાવાર્થ કે કેટલાક કોમ્પ્યુટરમાં જોઈએ તો આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરવો હોય ત્યારે કેટલીક સિક્યુરિટી માટે કેટલાક આપણે નિયમો અનુસરવા પડતા હોય છે. ઈન્ટરનેટ માટે ઉપયોગમાં લેવામાં આવેલ કોમ્પ્યુટર્સ જુદા જુદા પ્રકારના હોય છે કે જુદી જુદી ઓપરેટિંગ સિસ્ટમ ધરાવતા હોય, પરંતુ તે ઈન્ટરનેટ દ્વારા જોડાઈ શકે છે. તેના માટે જરૂરી છે કે તે સાધન તે જરૂરી પ્રોટોકોલને અનુસરતા હોવા જોઈએ. બરાબર. હવે આપણે જોઈએ આગળ કોમ્પ્યુટર નેટવર્કના પ્રકારો.
તો કે નેટવર્કના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે કે નેટવર્કના મુખ્ય કેટલા પ્રકાર પડે છે? તો ત્રણ. એમાંનું પહેલું જોઈએ નેટવર્ક લેન, કે જેનું પૂરું નામ છે લોકલ એરિયા નેટવર્ક. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં એમસીક્યુમાં પ્રશ્ન પૂછાઈ શકે. હા, લોકલ એરિયા નેટવર્ક છે. લોકલ એરિયા નેટવર્કનો ઉપયોગ મુખ્યત્વે તો કે એક રૂમ કે એક બિલ્ડિંગની અંદર રહેલા કોમ્પ્યુટર્સને એકબીજા સાથે જોડવા માટે થાય છે. એટલે કે લોકલ એરિયા નેટવર્કનો ઉપયોગ કેવો? તો કે એક જ બિલ્ડિંગમાં અથવા તો એક જ રૂમમાં જુદા જુદા કોમ્પ્યુટરના જોડાણ માટે આપણે લોકલ એરિયા લોકલ એરિયા નેટવર્કનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી નેટવર્કનો બીજો પ્રકાર છે મેન, કે જેનું પૂરું નામ છે મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, મેનનું પરીક્ષામાં ફૂલ ફોર્મ પૂછાઈ શકે. મેટ્રોપોલિટન એરિયા નેટવર્કનો ઉપયોગ મુખ્યત્વે એક જ શહેરમાં રહેલા કોમ્પ્યુટર્સને એકબીજા સાથે જોડવા માટે થાય છે. એટલે કે દાખલા તરીકે જોઈએ તો કે આણંદમાં જુદા જુદા કોમ્પ્યુટર્સનું નેટવર્ક આપણે જોડાણ કરવું હોય જુદા જુદા કોમ્પ્યુટરનું, તો મેટ્રોપોલિટન એરિયા નેટવર્કના મદદથી એક જ શહેરમાં, એટલે કે આણંદ શહેરના જુદા જુદા કોમ્પ્યુટરનું આપણે જોડાણ કરી શકીએ છીએ. ત્યાર પછી જોઈએ ત્રીજું નેટવર્કનો પ્રકાર છે વાઇડ વેન, કે જેનું ફૂલ ફોર્મ છે વાઇડ એરિયા નેટવર્ક. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, વેનનું પરીક્ષામાં ફૂલ ફોર્મ અથવા તો પૂર્ણ નામ પૂછાઈ શકે, wide area network. Wide area નેટવર્કનો ઉપયોગ આખા વિશ્વમાં પથરાયેલા કોમ્પ્યુટર્સને એકબીજા સાથે જોડવા માટે થાય છે. બરાબર, તમે ગૂગલ પર તમે સર્ચ કરો છો, બરાબર, ગૂગલ પર એ શું છે? Wide area network. ત્યાર પછી ગૂગલ ક્રોમ, બરાબર. તો આ જે છે એ કેવા છે? વિશ્વના જુદા જુદા દેશોમાં પથરાયેલા કોમ્પ્યુટરનું નેટવર્ક ધરાવતું જોડાણ છે. હવે આગળ જોઈએ નેટવર્ક ટોપોલોજી. નેટવર્ક ટોપોલોજી એટલે કે નેટવર્કની બેઝિક લેઆઉટ ડિઝાઇન. જેમ એન્જિનિયરિંગ કોઈ મશીન બનાવતા પહેલાં તેનો નકશો તૈયાર કરે છે, તેવી જ રીતે નેટવર્ક કનેક્શન માટે પણ જરૂરિયાત અનુસાર પ્લાન તૈયાર કરવામાં આવે છે. બરાબર, કહેવાનો ભાવ કે કોઈપણ આપણે વસ્તુની એક વખત ડિઝાઇન તૈયાર કરીએ અથવા તો કોઈપણ વસ્તુનું આપણે તૈયારી કરવી હોય ત્યારે એના પહેલાં શું? તો કે નકશો બનાવવો પડે. દાખલા તરીકે તમે ઘર બનાવવું હોય આપણે, બરાબર, તો ઘર બનાવતા પહેલાં એન્જિનિયરિંગ દ્વારા ઘરની ડિઝાઇન તૈયાર કરાવડાવે છે અને ત્યાર પછી એ પ્રમાણે આપણે ઘર બનાવીએ છીએ. તો એવું જ જ્યારે કોમ્પ્યુટરમાં આપણે જુદા જુદા ઇન્ટરનેટનો ઉપયોગ કરતા હોઈએ ત્યારે જુદા જુદા કોમ્પ્યુટરમાં કઈ રીતે આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કેટલા પ્રમાણમાં કરવો છે એ પ્રમાણેની શું? તો કે ડિઝાઇન તૈયાર કરે છે એના કેબલની.
હવે જોઈએ આગળ, તો કે નેટવર્ક ટોપોલોજી મુખ્યત્વે ત્રણ પ્રકારની છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પ્રશ્નો એમસીક્યુમાં પૂછાઈ શકે કે નેટવર્ક ટોપોલોજીના મુખ્યત્વે કેટલા પ્રકાર પડે છે, તો ત્રણ. જોઈએ એમાં એમાં પહેલો છે પ્રકાર પહેલો છે પ્રકાર કયો? તો કે બસ ટોપોલોજી. તો કે આ પ્રકારની બસ ટોપોલોજીમાં તો કે આ પ્રકારની ટોપોલોજીમાં એક લાઇનર કેબલ ઉપર બધા જ કોમ્પ્યુટર જોડાયેલા હોય છે અને તેથી જ તેને લાઇનર ટોપોલોજી પણ કહે છે. દરેક કોમ્પ્યુટર એક નાના કેબલથી લાઇનર કેબલ સાથે જોડાયેલા હોય છે, જેને ટેપ કહે છે. તો અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એક સળંગ લીટી આપેલી છે અને એમાં જુઓ તો જુદા જુદા પોઈન્ટ ગોળ આકાર આપેલા છે. એક કોમ્પ્યુટરનું શું આપેલું છે? ટીપ આકારે કોમ્પ્યુટરનું જોડાણ આપેલું છે બસ ટોપોલોજી નામના નેટવર્કમાં. એમાં જોઈએ હવે આગળ, તો કે જોડાણમાં ટી કનેક્શન નામના સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. લાઇનર કેબલના છેડાને શેના? તો કે ટર્મિનેટર નામના સાધનની મદદથી બંધ કરવામાં આવે છે. અને આ પ્રકારના નેટવર્ક ટોપોલોજીની મુખ્ય મર્યાદા એ છે કે એક સમયે એક જ કોમ્પ્યુટર સાથે માહિતીની આપલે થઈ શકે છે. જો એક કોમ્પ્યુટર બંધ થઈ જાય તો આખું નેટવર્ક કનેક્શન બંધ થઈ જાય છે. એટલે કે અહીંયા તમે જે બસ ટોપોલોજીની આકૃતિ જુઓ છો તો અહીંયા બંને છેડા ઉપર જે છે એ શું કરવામાં આવે છે? બંધ કરવામાં આવે છે. અને આમાંથી કોઈપણ એક કોમ્પ્યુટર નેટવર્ક જો બંધ થઈ જાય તો બધા જ કોમ્પ્યુટરની કામગીરી બંધ થઈ જાય છે. એટલે આ નેટવર્કની મુખ્ય મર્યાદા એ છે. ત્યાર પછી બીજું છે સ્ટાર ટોપોલોજી. આ પ્રકારની ટોપોલોજીમાં કોમ્પ્યુટર એકબીજા સાથે સેન્ટ્રલાઇઝ વિનિંગથી જોડાયેલા હોય છે. આ પ્રકારની ટોપોલોજી ભરોસાપાત્ર છે અને આ પ્રકારની ટોપોલોજીમાં હબ નામનું સાધન વપરાય છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં એમસીક્યુમાં પ્રશ્ન પૂછાઈ શકે કે ભાઈ સ્ટાર ટોપોલોજી નામના નેટવર્કમાં કયા નામનો કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તો હબ નામના સાધન વપરાય છે, જેનાથી નેટવર્કની કાર્યક્ષમતા વધે છે. આ પ્રકારની ટોપોલોજીની મુખ્ય મર્યાદા એ છે કે તે ખર્ચાળ છે. બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો એની સ્ટાર ટોપોલોજીની ડિઝાઇન જો, બરાબર, એક આખા સ્ટાર આકારની છે. ત્યાર પછી જોઈએ ત્રીજી રિંગ ટોપોલોજી. તો આ પ્રકારની ટોપોલોજીમાં નામ પ્રમાણે જ તેની રચના છે. તમામ કોમ્પ્યુટર ગોળાકાર ગોઠવાયેલા હોય છે. એટલે કે રિંગ કેવી રીતની હોય? રિંગનો આકાર ગોળ, બરાબર? તો અહીંયા જો તમે એની આકૃતિમાં જોઈ શકો છો રિંગ ટોપોલોજી, બરાબર, કે એક ગોળ આકાર પ્રમાણે એક કોમ્પ્યુટર એક નેટવર્ક ઉપર જુદા જુદા ગોઠવાયેલા હોય છે. તો આજે આપણે અહીંયા આટલે સુધી રાખીએ. નેક્સ્ટ વિડીયોમાં આપણે મોડેમનો અર્થ વિશે ભણીશું અને મોડેમના પ્રકારો વિશે અભ્યાસ કરીશું. આવજો વિદ્યાર્થી મિત્રો.